ગઈકાલે રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં મૃતકના પિતા પ્રદીપસિંહ ચૌહાણે કહ્યું હતું કે જો કોઈ આરોપી માટે વકીલને ફી માટે વકીલાત કરવી હોય તો ફી હું ચૂકવીશ. ત્યારે આજે રાજકોટ બાર એસોસિએશનનો મહત્વનો નિર્ણય સામે આવ્યો છે. બાર એસોસિએશને ઠરાવ કર્યો છે કે માત્ર રાજકોટ જ નહીં પરંતુ સૌરાષ્ટ્રના કોઈ વકીલ આ આરોપીઓ માટે કેસ નહીં લડે, વકીલાતનામું નહીં મૂકે. આ મામલે વિગતો આપતા રાજકોટ બાર એસોસિએશનના અધ્યક્ષ બકુલ રાજાણીએ શું કહ્યું, વિગતવાર વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તારીખ 25ના એ ગોઝારા દિવસને આ ગુજરાત ક્યારેય નહીં ભૂલે, જ્યારે રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગી અને 27 લોકો બળીને ખાખ થયા અને હજુ સુધી તેમના મૃતદેહો પણ તેમના પરિવારને આ સરકાર નથી આપી શકી. આ તમામ બાબતોની વચ્ચે, આ ગોઝારી ઘટનાની વચ્ચે એક પીડિત પરિવાર કે જેનું બાળક આ ગેમ ઝોનની અંદર આ આગમાં હોમાઈ ગયું હતું, તેના પિતા પ્રદીપસિંહ ચૌહાણે કહ્યું કે જો આરોપીઓના જામીન થશે તો હું હત્યા કરી નાખીશ. આ તેમનો આક્રોશ હતો, તેમના અંદરની વેદના હતી. સાથે જ તેમણે કહ્યું હતું કે જો કોઈ વકીલને વકીલાત કરવી હોય અને ફી માટે આરોપીઓના વકીલ બનવાના હોય તો એમને ફી ચૂકવવાની તૈયારી હું રાખું છું. ત્યારે માનવતાભર્યો નિર્ણય કરવા માટે રાજકોટ બાર એસોસિએશન આજે આ પીડિતોની વહારે આવ્યું હોય તેવું લાગે છે. રાજકોટ બાર એસોસિએશનના અધ્યક્ષ બકુલ રાજાણીએ વિગતવાર માહિતી આપી કે રાજકોટ બાર એસોસિએશનનો કોઈ વકીલ વકીલાત નહીં કરે આ આરોપીઓ માટે. સાથે જ તેમણે શ્રદ્ધાંજલિ પાઠવી છે આ 27 મૃતાત્માઓને. તેમણે એવું પણ કહ્યું કે સૌરાષ્ટ્રના કોઈ પણ વકીલ વકીલાતનામું મૂકશે તો અમે સમજાવશું કે તમારે વકીલાત નથી કરવાની અને કોઈ પણ રીતે તેમને સમજાવવા માટે બાર એસોસિએશન કટિબદ્ધ રહેશે. સાંભળો બકુલ રાજાણીએ શું વિગતવાર માહિતી આપી.
25 તારીખે જે ટીઆરપી ગેમ ઝોનમાં અકસ્માતે જે લોકોના જીવ ગયા, મૃતક પામ્યા, તેમાં રાજકોટ બાર એસોસિએશને ગઈકાલે ઠરાવ કર્યો હતો કે તેમના આત્માને શ્રદ્ધાંજલિ રૂપે તેમના આત્માને શાંતિ મળે અને બીજું વકીલ તરીકે આરોપીમાં કોઈ રોકાવું નહીં એ બાબતનો ઠરાવ કર્યો છે. તેમાં આખા રાજકોટ બાર એસોસિએશનના લગભગ 3500 એડવોકેટ જોડાશે એવી મને પૂરી આશા છે. અને આરોપીને જો સાંજે સુધીમાં રજૂ કરવામાં આવશે તો બહારના લગભગ તો સૌરાષ્ટ્રના બધા વકીલોનું અમને સમર્થન આપ્યું છે. આ બાબતે અત્યંત દુઃખદ ઘટના છે અને જો કોઈ બહારગામથી વકીલ તરીકે રોકાવાની વકીલાતનામું રજૂ કરશે તો બાર એસોસિએશનની ટીમ એમને રોકવાના પૂરેપૂરા પ્રયત્ન કરશે. સાહેબ, આમાં તો આપના માધ્યમથી જ અમને બધું જાણવા મળે છે કે સેફ્ટીના પૂરા સાધનો નથી, સેફ્ટીમાં પાઇપ લગાડેલો નથી, ડીઝલ પેટ્રોલનો આટલો બધો જથ્થો કે હમણાં જ સાહેબે કીધું એમ કે આપણે પેટ્રોલ લેવા જાય તો એક શીશામાં નથી આપતો, તો 1200-1300 લીટર પેટ્રોલ લીધો, એને બીજો બિયરનો જથ્થો ઘણું બધું નીકળ્યું છે. તો આ એક જ ખૂબ જ દુઃખદ ઘટના કહેવાય. આવા અધિકારીઓએ જેમને આ જોયા ગાયછા વગર લાઇસન્સ આપી દીધું હોય અને ક્યારે પણ ચેકિંગ કરેલ ન હોય તેવા અધિકારી સામે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. ઠાકર સાહેબની કોર્ટમાં, તાલુકા પોલીસ સ્ટેશન ઠાકર સાહેબની કોર્ટમાં આવે છે, એમાં રજૂ કરશે. અમે બાર એસોસિએશન દ્વારા તેમાં 120B, 406 અને 285 માટેનો આખી બાર એસોસિએશનની ટીમ પહેલાં મારે જઈ અને અરજી તૈયાર કરી અને કમિશનર સાહેબને રૂબરૂ આપવા જશું.
આ હતા રાજકોટ બાર એસોસિએશનના અધ્યક્ષ બકુલ રાજાણી, કે જેમણે કહ્યું છે કે હવે આ આરોપીઓ માટે રાજકોટ બાર એસોસિએશનનો ઠરાવ છે અને 3500 કરતાં વધારે વકીલોનો નિર્ણય છે કે આરોપી પક્ષેથી કોઈ વકીલ તરીકે રોકાશે નહીં, વકીલાતનામું મૂકી અને આરોપીઓના પક્ષે વકીલાત કરશે નહીં. આવી જ કંઈક માંગણી પીડિતોની હતી અને આવી જ કંઈક માંગણી ગઈકાલે પ્રદીપસિંહ ચૌહાણની હતી. ક્યાંક ને ક્યાંક કદાચ તેમના શબ્દો બાર એસોસિએશનના કાને અથડાયા હશે અને માનવતા જાગી હશે તે પ્રકારની ચર્ચાએ હાલ જોર પકડ્યું છે. વિગતવાર સમાચારમાં બસ હાલ આટલું. વધુ વિગતો, અપડેટ અને રાજકોટ અગ્નિકાંડના તમામ પડે પડના અપડેટ અને માહિતી માટે નવજીવન ન્યૂઝ સાથે જોડાયેલા રહેજો. આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.